રાસાયણિક સહનિયમન અને સંકલનમાં તમે જોઈ શકો છો ટોપિક આપણો છે જનનપિંડ, હૃદય, મૂત્રપિંડ અને જઠર આંતરીય માર્ગના અંતસ્ત્રાવો. આ ટોપિક પાઠનો છેલ્લો ટોપિક કહી શકાય છે અને એમાંના અંતસ્ત્રાવી ગ્રંથિઓ એક કોષીય જે છે એના માટેના વિડીયો તમે જોયો હશે. હવે એના એમસીક્યુ જોઈએ, વધારે મજા આવશે. નીચે કેટલાક અંગો અંતસ્ત્રાવી તંત્ર અને પ્રજનન તંત્ર એમ બંનેમાં સમાવેશ છે. અંતસ્ત્રાવી તંત્ર પણ છે અને પ્રજનન તંત્ર પણ છે, એવું આપણે વિચારવાનું છે આગળ. તો મૂત્રપિંડ તો કે ના, એની સાથે સંબંધિત નહીં કહી શકાય. અંડપિંડ તો કે હા, માદામાં જોવા મળી શકે છે. જઠર નહીં, નાનું આંતરડું નહીં, સ્વાદુપિંડ નહીં, શુક્રપિંડ હા, નરમાં જોવા મળી શકે છે. તો આ એક અને બે અંગો એવા છે કે જે અંડપિંડમાંથી પણ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય, ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન, શુક્રપિંડમાંથી ટેસ્ટોસ્ટેરોન ઉત્પન્ન થાય છે. તો એ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે અને પ્રજનન કોષો પણ ઉત્પન્ન કરે છે. એટલે જવાબ આવશે તમારો એક એ બે સંખ્યા. વિરોધી અસર દર્શાવતી જોડી કઈ છે? વિરોધી કામ કરનારી છે. ઇરિથ્રોપોએટિન, અહીંયા એક છે રેનિન, સીસીકે કોલેસિસ્ટોકાઇનિન અને સિક્રેટિન, ગેસ્ટ્રિન અને ગેસ્ટ્રિન ઇન્હિબિટિંગ પેપ્ટાઇડ, ઇસ્ટ્રોજન અને ટેસ્ટોસ્ટેરોન. હવે જાણે છે ઇરિથ્રોપોએટિન જે છે એ પ્રકારનો પ્રોટીન પ્રકારનો અંતઃસ્ત્રાવ છે અને રેનિન પણ અંતઃસ્ત્રાવ છે, પણ બંને બે સાથે કોઈ સંબંધિત કાર્ય એવા નથી કરતા, એટલે વિરોધી તો કહી નહીં શકાય, એને આપણે એને ગણી નહીં શકીએ છીએ. કોલિસિસ્ટોકાઇનિન અને સિક્રેટિન શું કામ કરે છે? તો કે બંને જણાની અસર સ્વાદુપિંડ સાથે સંકળાયેલી છે, એટલે એ બંનેનું કામ તો સરખા જેવું છે સ્વાદુરસ માટે. ઇસ્ટ્રોજન, ટેસ્ટોસ્ટેરોન, ઇસ્ટ્રોજન જે કામ કરે છે એ માદામાં કામ કરે, ટેસ્ટોસ્ટેરોન નરમાં કામ કરે, પણ કામ કરવાની પદ્ધતિ બંને સરખા જેવી છે, ભલે નર અને માદામાં કરે પણ વિરોધી નથી કહી શકાતું. ગેસ્ટ્રીન એ જઠર રસનો સ્ત્રાવ કરાવડાવે, જીઆઈપી ગેસ્ટ્રીન ઇન્હિબિટિંગ પેપ્ટાઇડ જઠર રસના સ્ત્રાવને અટકાવી દે છે. It means કે આગળ આ બંને વિરોધી કરનારા કહી શકાય છે. D for doctor. અંડપાત બાદ તૂટેલા અંડપુટ્ટિકા જે રચનામાં ફેરવાય છે તેને શું કહેવાય છે? તો જ્યારે અંડપતન થઈ જાય ત્યારે ગ્રાફિયન પુટ્ટિકામાંથી રૂપાંતરિત ભાગ છે કોર્પસ લ્યુટિયમ. થોડીક એની ડિટેલમાં વાત આપણે બારમા ધોરણમાં પણ કરશું. ત્યાં આગળ કોર્પસ લ્યુટિયમ અહીંયા કેલોસમ છે, લ્યુટિયમ અહીં આપેલું છે, કેલોસ કોર્પસ કાઈ લખેલું છે અને ઉત્પન્ન બધા જ તો corpus callosum luteum, sorry corpus luteum કહી શકાય છે. બિન અંતસ્ત્રાવી રચના દ્વારા સ્ત્રાવ પામતો અંતસ્ત્રાવ છે એટલે શું? બિન અંતસ્ત્રાવી એટલે કે પોતે કોઈ ચોક્કસ અંતસ્ત્રાવી ગ્રંથિ નથી, પરંતુ છતાં એમાંથી ઉત્પન્ન થનારો ભાગ કહી શકાય છે. તો એ બધાને શું કહેવાય? તો વેટુ આપણે જાણીએ છીએ જીએ તો એ તો પિટ્યુટરીમાંથી ઉત્પન્ન થાય, ટેસ્ટોસ્ટેરોન શુક્રપિંડ, ઇસ્ટ્રોજન અંડપિંડ. પણ વૃદ્ધિકારકો જે આપણે ચોક્કસ એક કોષીય ગ્રંથિ વિસ્તારોમાંથી બનતા છે, એના માટે કોઈ ચોક્કસ ગ્રંથિ નથી આખી આવેલી, એટલે આપણે જવાબ લઈ શકીએ છીએ આગળ સી ફોર કેટ.
ગર્ભધારણમાં મદદ કરતો અંતસ્ત્રાવ, એટલે કે ગર્ભાશયમાં ગર્ભનું નિર્માણ થતું હોય, એ ગર્ભ બરાબર ત્યાં રહી શકતો હોય છે, એના માટે જવાબદાર કોણ છે? પ્રોજેસ્ટેરોન, જે માદામાં ઉત્પન્ન થાય છે કોર્પસ લ્યુટિયમમાંથી. અહીંયા ઇસ્ટ્રોજન, રિલેક્સિન, પ્રોલેક્ટિન, ટેસ્ટ પ્રોજેસ્ટેરોન. હા, આ ગર્ભાશયની દિવાલમાં એન્ડોમેટ્રિયમમાં કંઈક અંશે જાડું બનાવવા, સોરી, રુધિરનો સ્ત્રાવ એને અટકાવવામાં મદદ કરી શકે છે. રિલેક્સિન જ્યારે બાળકનો જન્મ થતો હોય ત્યારે પ્રસવમાં મદદ કરી શકે છે. પ્રોલેક્ટિન માતાના બન્યા બાદ દૂધ નિર્માણમાં પ્રેરી શકે છે. ઇરિથ્રોપોએટિન માટે સંગત વિકલ્પ પસંદ કરો. મતલબ ઇરિથ્રોપોએટિન છે શું? ઇરિથ્રોપોએટિન એ મૂત્રપિંડમાં આવેલા જે જી સી જેક્સ્ટ્રાગ્લોમેરુલર કોષમાંથી ઉત્પન્ન થતો અંતસ્ત્રાવ છે, જે શરીરમાં રક્તકણના નિર્માણને પ્રેરવાનું કાર્ય કરે છે. નામ છે ઇરિથ્રોપોએટિન. ઇરિથ્રોસાઇટ પરથી યાદ રાખી શકાય છે. અહીંયા જે જક્સ્ટાગ્લોમેરુલર કોષ તેમાંથી ઉત્પન્ન થાય તો કે હા, અહીંયા સ્ત્રાવની જગ્યા કીધેલી છે. અહીંયા પણ આવું આપેલું છે સ્ત્રાવ. પાચન માર્ગ તો કે ના, પાચન તો આવતા જ નથી, તમારે આવે તો નીકળી ગયા. હવે એનું કામ શું છે? એનું કામ છે આપણા શરીરમાં રક્તકણ બનાવવાનું. રક્તકણ બનાવવા માટે જવાબદાર કોણ છે? સ્ટેમ સેલ, જે આવેલા છે બોન મેરોમાં, અસ્થિમજ્જાની અંદર. તો અહીંયા આપણે મૂત્રપિંડ આપ્યું છે ને અસ્થિમજ્જા, તો સંપૂર્ણ બંધ બેસતું વાક્ય આ છે. એટલે જવાબ તમારો આવશે એ ફોર એપલ. નીચેના જોડકા જોડો, column one and two. Peptide, polypeptide, protein, આ બધા અંતઃસ્ત્રાવના પ્રકારો લખ્યા છે. રાસાયણિક પ્રકાર. સ્ટીરોઇડ, આયોડો થાઇરોઇડિન એટલે આયોડિન યુક્ત હોય, એમિનો એસિડના વ્યુત્પન્ન એટલે એમિનો એસિડમાંથી રૂપાંતર ભાગ હોય છે. ને અહીંયા અલગ અલગ પ્રકારના અંતઃસ્ત્રાવ આપેલા છે. તો આવું જ્યારે બહુ બધા ભેગા આપેલા હોય ને, તો સૌથી પહેલાં તમારે શું કરવાનું બાળકો, જે સૌથી પરફેક્ટ અને ઓછા ઉત્પન્ન એને પહેલાં પકડી લેવાના. તો તમે જાણો છો કે એમિનો એસિડના વ્યુત્પન્નવાળા કયા છે? આપણી પાસે બે છે, ઓનલી ટુ, એડ્રિનાલિન અને નોર એડ્રિનાલિન. તો એ ક્યાંથી ઉત્પન્ન થાય છે? એડ્રિનલ મજ્જકમાંથી ઉત્પન્ન થાય છે. તો અહીંયા આગળ આનો જવાબ કોઈ આવી શકે? તો કે હા, અહીંયા એપિનેફ્રિન આપેલું છે એટલે એડ્રિનાલિન જ કહી શકાય. આ તમને મળી ગયો. આવું મળ્યા હોય તમે જરા શોધો કે કશે આવું થાય છે તો એસ સાથે શું આવવું જોઈએ? વન. તો અહીંયા એસ સાથે વન છે, ફોર છે, થ્રી છે, વન અહીંયા જ છે. એટલે તમે એકદમ કન્ફર્મ જવાબ પર જલ્દી પહોંચી જશો ફટાફટ, કારણ કે આપણે એક મિનિટમાં એક જવાબ પણ સોલ્વ કરવાનો છે. તો આ ખાઈ ગયું. બીજું છે થાઈ આયોડો થાઇરોક્સિન, એટલે આયોડિનવાળા અંતઃસ્ત્રાવ કોણ ઉત્પન્ન કરે છે? થાઇરોઇડ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે, થાઇરોક્સિન કહી શકાય છે. તો થાઇરોઇડ અંતઃસ્ત્રાવ કહી શકીએ આપણે. સ્ટીરોઇડ પ્રકારના અંતઃસ્ત્રાવો, તો એમાં કોઈ સ્ટીરોઇડનો ટેસ્ટ એવું વાક્ય તમને શીખવાડેલું છે, એટલે નંબર ત્રણ આવી શકે છે. અને પેપ્ટાઇડ વાક્યના બધા જ કહી શકાય છે પ્રોટીન પ્રકારના અંતઃસ્ત્રાવો કહેવાય. તો તમે જોઈ શકો છો પી સાથે નંબર ચાર દેખાય છે, તો કે હા, જે આપણે આપેલો છે, પણ આપણને વાક્ય એસ મેચ થતું નથી. ક્યુ સાથે ટુ, થ્રી, ટુ અને એસ સાથે વન, એટલે તમારો જવાબ બી ફોર બોમ્બે કન્ફર્મ થઈ જાય. તરત જવાબ મળી જાય અને સાચો મળે.
આઠ number, atrial natriuretic factor A N F માટે સંગત ઓળખો. એટલે શું? તો એએનએફ શું છે? તો એક પ્રકારનો પ્રોટીન પ્રકારનો અંતઃસ્ત્રાવ છે કે જે મૂળભૂત રીતે આપણા હૃદયના કર્ણકોમાંથી ઉત્પન્ન થાય અને એનો ઉદ્દેશ્ય શું છે? રુધિર વાહિનીનું દબાણ ઘટાડવાનું. કેમ? તો કે જેને કારણે શું થઈ શકે? એ ચોક્કસ રીતે આપણા શરીરની અંદર કામ કરે છે દબાણ ઘટાડવા પ્રત્યે. તો એના પછી યાદ રાખીએ આપણે કેટલા કાર્યો જોયા છે. તો જ્યારે રુધિરનું દબાણ ઘટે ત્યારે એએનએફનો સ્ત્રાવ થતો. ઘટે it means કે ઘટેલું તો છે જ, તો એએનએફની આવશ્યકતા રહેતી નથી. તો એ મતલબ કે સંપૂર્ણપણે સાચું વાક્ય નહીં કહી શકાય. રુધિર વાહિનીનો પહોળી કરી રુધિરનું દબાણ ઘટાડે, તો કે હા, આનું મૂળભૂત કાર્ય છે. એટલે તો હૃદયમાંથી જ્યારે પણ લોહી બહાર નીકળે છે ત્યારે આ કામ થાય, એટલે ધમની પર દબાણ ઓછું થઈ જાય. એને અંતઃસ્ત્રાવના કોષ રસમાંથી પસાર થઈ શકતો નથી, તો પસાર થઈ શકતો નથી એ સાચું કહેવાય? તો કે હા. કેમ સર એવું? તો પોતે કોણ છે? આ પ્રોટીન પ્રકારનો અંતઃસ્ત્રાવ છે, તો કે એને પેપ્ટાઇડ કહી શકીએ ચોપડી પ્રમાણે આપણે કહીએ તો. પણ આ જે અંતઃસ્ત્રાવ છે પેપ્ટાઇડ પ્રકારનો, એ ડાયરેક્ટ કોષ રસમાંથી અંદર છે, કારણ કે એ શું છે? કોષની બહાર જ રિસેપ્ટર અણુઓ ધરાવતા હોય છે. આગળ પછી આ ટોપિક આપણે જોયું છે. તો એના મતલબ કે આ વાક્ય પણ સાચું જ કહી શકાય છે. તે હૃદયના દિવાલની કર્ણકમાંથી ઉત્પન્ન થાય છે, તો કે હા, કર્ણકની દિવાલમાંથી ઉત્પન્ન થાય છે, તો આ વાક્ય સાચું જ કહી શકાય છે. તો વાક્ય સાચું તો છે પણ કેવું છે? અસંગત છે, તો પહેલું વાક્ય અસંગત કહી શકાય. પિત્તાશયનું સંકોચન પ્રેરતો અંતઃસ્ત્રાવ છે. પિત્તાશય પર અસર કોણ કરે છે? તો કે કોલિસિસ્ટોકાઇનિન. તો અહીં સી સી કે આપણને આપેલું છે. નીચેના જોડકા once again gastrin, secretin, C C K, G I P. તો અહીંયા સામે લખ્યું કઈ, તો ગેસ્ટ્રીનનું કામ શું છે? તો ગેસ્ટ્રીનનું કામ છે જઠર ગ્રંથિમાં જઠરનો સ્ત્રાવ પ્રેરવાનું. ત્યાં ગેસ્ટ્રીન આવેલું છે. બાહ્ય સ્ત્રાવી સ્વાદુપિંડ, એચસીએલ પેપ્સિનોજનનો સ્ત્રાવ, જઠરસનો સ્ત્રાવ અને કદાચ એને અવરોધે છે. અહીંયા લખ્યું અવરોધવાનું કામ લખ્યું છે. સ્વાદુ ઉત્સેચકો અને પિત્તરસના સ્ત્રાવને ઉત્તેજે છે. એટલે સ્વાદુ ઉચ્ચ અંતઃસ્ત્રાવો હોય એ લાવે, પિત્તરસના સ્ત્રાવ હોય એનો સ્ત્રાવ કરાવડાવશે. તો અહીંયા આગળ કોણ કામ કરી શકે છે? તો ગેસ્ટ્રીનનું કામ શું છે? તો જઠરસ બનાવવાનું છે. અહીંયા જઠરસ એવો શબ્દ વાપરતો નથી, પણ એચસીએલ અને પેપ્સિનોજન ક્યારે હોય છે? જઠરસમાં ઉત્પન્ન થતા હોય છે. તો આના માટે આપણે ટુ નંબર લઈ શકીએ છીએ. એટલે આપણે કહી શકીએ પી સાથે ટુ નંબર લાગુ પડી શકે છે. બીજી આગળ શું કહે છે? સિક્રેટિન. સિક્રેટિન શું છે? તો કે એક અંતઃસ્ત્રાવ છે કે સ્વાદુપિંડ પર અસર કરશે અને એમાંથી સ્વાદુરસ લાવશે. તો અહીંયા લખ્યું છે બાહ્ય સ્ત્રાવી સ્વાદુપિંડમાંથી પાણી અને બાહ્ય કાર્બોનેટનો સ્ત્રાવ કરશે. અહીંયા એવું લખ્યું છે સ્વાદુ ઉત્સેચકો અને પેપ્સી પિત્તરસ. તો બંને કામ એ નથી કરતું, એ કામ એક જ કરે, કયું? સ્વાદુરસ લાવવા માટેનું. એટલે વધારે સાચો સ્પષ્ટ અહીંયા આગળ નંબર વન થશે. કોલિસિસ્ટોકાઇનિન એ બંને કામ સાથે સંકળાયેલ છે, સ્વાદુપિંડ પર પણ અસર કરે છે, પિત્તાશય પણ અસર કરી શકે છે. એટલે આ એનું વાક્ય થઈ શકે છે નંબર ફોર. અને જીઆઈપી વધારે વહેલું છે પણ જે જીઆઈપી શું કરે છે? ગેસ્ટ્રીનના કામને અટકાવી દે છે. તો એનો મતલબ પી સાથે નંબર ટુ, બે જવાબ આપેલા છે. ક્યુ સાથે નંબર વન, અહીંયા આ નથી આપ્યો, એટલે તમારા જવાબ કન્ફર્મ થઈ ગયા. Yes, final, C for cat.
રુધિર દાબ વધવાથી ખલ્યા થાય. રુધિર દાબનું જ્યારે પ્રમાણ વધે તો કોણ કામ કરી રહ્યું છે? તો આપણે જાણીએ છીએ કે રુધિરનું દબાણ જ્યારે વધી જાય છે ત્યારે મૂળભૂત રીતે કામ કરે છે એએનએફ. કેમ? તેનું કામ શું છે? રુધિરના દબાણને ઘટાડવાનું. બીજું એ શું આવેલું છે? એડીએચનો સ્ત્રાવ થાય. એડીએચનો સ્ત્રાવ ક્યારે થાય? જ્યારે રુધિરની જે સાંદ્રતા હોય છે એ સામાન્ય વધારે હોય ત્યારે આ કામ થતું હોય છે. ઇરિથ્રોપોએટિનનો સ્ત્રાવ એ જ્યારે રક્તકણનું પ્રમાણ નિર્માણ કરવાનું ત્યારે કામ કરતું હોય છે. તો વધારે રુધિરના દબાણને વધવાની પ્રક્રિયા માટે કોણ જવાબદાર છે? એટ્રિયલ નેટ્રિયુરેટિક ફેક્ટર એએનએફ. ગાભીન પુટ્ટિકામાંથી અંડપતન થયા પછી તૂટેલા ગાભીન પુટ્ટિકા એનો સ્ત્રાવ કરે છે. તો એક સવાલ આપણે જોયા કે ગાભીન પુટ્ટિકા તૂટી ગયું તો બન્યું શું છે? એ તૂટેલા ભાગમાંથી બની છે કોર્પસ લ્યુટિયમ, અને આ લ્યુટિયમ શું બનાવે છે? પ્રોજેસ્ટેરોન બનાવે છે. ત્યાં લખ્યું છે પ્રોજેસ્ટેરોન, ઇસ્ટ્રોજન, એ અને બી બંને ઓક્સિટોસિન, તો પ્રોજેસ્ટેરોન જ આવે. ઇસ્ટ્રોજન જે છે ને એ અંડપુટ્ટિકાના દિવાલમાંથી બનતો હોય છે. લેડિગના કોષ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. લેડિગના કોષ છે શું? તો એ જે શુક્રપિંડ હોય એની અંદર શુક્રપિંડ નલિકાની આજુબાજુની જે જગ્યા ખાલી પડેલી એમાં જે કોષો આવેલા હોય છે એને આંતરાલીય કોષો કહેવાય અથવા તો લેડિગના કોષ કહેવાય, અને આંતરાલીય કોષ કહી શકાય છે. અને કામ છે ટેસ્ટોસ્ટેરોન, અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરવાનો. તો જો અહીંયા આગળ શું ઓપ્શન આવ્યા છે? આંતરાલીય અવકાશમાં આવેલા હોય છે, આંતરાલીય કોષો તરીકે પણ ઓળખાય છે, એન્ડ્રોજન્સનો સ્ત્રાવ કરે છે, ઉપરના બધા. તો આપણે હમણાં વાત કરી બધું સમજાવ્યું તમને તે, તો કે આંતરાલીય અવકાશમાં હોય તો કે હા, પણ આ બધું શુક્રપિંડની અંદર હોય. હા, એટલે આ શુક્રપિંડના સંદર્ભમાં વાક્ય બધા સાચા કહી શકે. ઓકે, તો વાક્ય તમારા આવશે ઉપરના બધા જ. એન્ડ્રોજન એ ટેસ્ટોસ્ટેરોન કહી શકીએ. આ અંતઃસ્ત્રાવ સ્તન ગ્રંથિના કોષને ઉત્તેજિત કરીને દૂધનો સ્ત્રાવ પ્રેરે છે. હા, એટલે દૂધના સ્ત્રાવ સાથે સંકળાયેલા કહી શકાય છે. તો અંદરના જે સ્તન ગ્રંથિના કોષ્ઠ છે એ કોષને પર અસર કરશે અને દૂધનો સ્ત્રાવ પ્રેરશે, એટલે અંદર બનાવવાની પ્રક્રિયાને પ્રેરી દેશે. તો એના માટે જવાબદાર કોણ છે? તો ઇસ્ટ્રોજન તો કે ના, પ્રોજેસ્ટેરોન તો કે હા, આ એનું કામ કહી શકીએ છીએ. ઓક્સિટોસિન બી સ્ત્રાવ તો કરે, પણ ક્યારે? તો ખાસ કરીને જ્યારે બાળકનો જન્મ થાય જન્મ થાય ત્યાર પછીથી આ પ્રક્રિયાને પ્રેરી શકાય છે. હાઇપોથેલેમસનો જીએનઆરએચ શું ઉત્તેજિત કરે છે? તો એ જાણીએ છીએ હાઇપોથેલેમસમાંથી ઉત્પન્ન થાય છે ગોનેડોટ્રોપિક રિલીઝિંગ હોર્મોન, અને એનું કામ શું છે? તો એનું કાર્ય છે રિલીઝિંગ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરાવવાનું. કયા કયા અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે એના દ્વારા? તો એ અગ્ર પિટ્યુટરી ગ્રંથિને ઓર્ડર આપશે અને એલએચ અને એફએસએચનો સ્ત્રાવ કરાવડાવશે. તો એના આધારે વિચારીએ અંડપતન અને ગાભીન પુટ્ટિકાનો વિકાસ, એન્ડ્રોજનનો સ્ત્રાવ અને સ્તન ગ્રંથિનો વિકાસ, પ્રસૂતિ દરમિયાન ગર્ભાશયનું સંકોચન અને દૂધનો સ્ત્રાવ.
હવે એમ જોઈએ તો એલએચ ને એફએસનું કામ શું છે? તો એલએચ ને એફએસનું મુખ્ય કાર્ય જો વિચારીએ તો કામ છે પ્રજનન કોષોના નિર્માણને પ્રેરવાનું, શુક્રકોષ જનન, અંડકોષ જનનની પ્રક્રિયા ઉત્તેજવાનું કામ કરી શકે છે. તો એવું કોઈક વાક્ય સમજીએ આપણે તો આ અંડપતન, ગ્રાફિયન પુટિકાનો વિકાસ, તો પુટિક વિકાસ કોણ કરશે? તો એ એફએસએચ કરશે. અંડપતન કોણ કરશે? તો કે એલએચ કરશે. એન્ડ્રોજનનો સ્ત્રાવ અને સ્તન ગ્રંથિ વિકાસ, તો આના માટે જવાબદાર છે પ્રોલેક્ટિન, બરાબર છે. પ્રસૂતિ દરમિયાન ગર્ભાશયનું સંકોચન કરશે એમાં કામ કરે છે ઓક્સિટોસિન. દૂધના સ્ત્રાવ માટે પણ ઓક્સિટોસિન કામ કરે છે. It means કે સચોટ જવાબ કયો કહી શકે છે વધારે? A for apple. Okay બાળકો, સ્ત્રીના જીએનઆરએચ માત્રા માત્રામાં ફેરફાર ખજાના સ્તરનું નિયંત્રણ કરે છે. તો જો સ્ત્રીના જીએચઆરએચના માત્રામાં ફેરફાર થાય એટલે જો એલએચ અને એફએસએચ બદલાયા કરે તો એ શું થશે? તો એની અસર થાય છે શરીરના અંડપિંડ અથવા શુક્રપિંડની અંદર. પણ અહીંયા વાત કરીએ છે સ્ત્રી, એટલે અંડપિંડ પર જ અસર થવાની છે. અંડપિંડ પર અસર થશે તો એને કારણે શું ઉત્પન્ન થાય છે? અંતઃસ્ત્રાવ, એ યાદ રાખી દઈએ. જેમ કે માદામાં ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટેરોન બને તો હા બને, ઇસ્ટ્રોજન ઇનિબિટિંગ બને તો અહીંયા ઇનિબિટિંગ બનતા હોય છે, પ્રોજેસ્ટેરોન ઇનિબિટિંગ પણ બનતા હોય છે અને માત્ર પ્રોજેસ્ટેરોન છે. પણ અહીંયા એવું છે કે જીએનઆરએચની માત્રામાં ફેરફાર થાય તો કોના સ્તર પર, કોના પ્રમાણમાં વધારે ફેરફાર કરી શકે છે? તો આ બે પર સીધી અસર થયેલી જોવા મળી શકે છે. એવો એક આલેખીય રચના પણ આપણે જોવાની આવશે. માનવ શરીરમાં આવેલી હંગામી અંતઃસ્ત્રાવી ગ્રંથિ કહે છે. હંગામી એટલે ટેમ્પરરી, થોડાક સમય પછી જતી રહે, પાછી આવે. તો જે થતું હોય છે એ કોર્પસ લ્યુટિયમમાં થાય. કેમ? કારણ કે કોર્પસ લ્યુટિયમ માત્ર ને માત્ર જ્યારે શરીરમાં અંડકોષો બની ગયા હોય ત્યાર પછીનો સમય ગર્ભસ્થાપન થાય ત્યાં સુધી રહેતા હોય, પછી પાછી દૂર થઈ જાય, પછી પાછી નવા મહિના બીજા મહિનામાં નવી બનતી હોય છે. એટલે ટેમ્પરરી અંતઃસ્ત્રાવી ગ્રંથિ કહી શકાય કોર્પસ લ્યુટિયમને. રુધિર દાબમાં ઘટાડો થતા કાર્ય ઉત્પન્ન થશે નહીં. એટલે શું? રુધિર દાબમાં ઘટાડો થાય એટલે લોહીનું પ્રમાણ દબાણ ઘટી જાય તો શું ઉત્પન્ન ન થાય? એટ્રિયલ નેટ્રિયલ ફેક્ટર, આલ્ડોસ્ટેરોન, એડીએચ અને રેનિન. આપણે હમણાં એક સવાલ સમજી ગયા કે રુધિર દાબનો ઘટાડો થઈ ગયો છે તો એની જરૂર નથી. તેવું કોણ છે? એ એન એફ. એટલે એ ફોર એપલ જવાબ મળી ગયો તમને. નીચેમાંથી કયા અંતઃસ્ત્રાવ ઓસ્ટિયોપોરોસિસમાં મહત્વનો ભાગ ભજવે છે? ઓસ્ટિયોપોરોસિસ એટલે શું? એટલે કે આપણા જે હાડકાં છે તે નબળા પડી ગયા, આપણા હાડકાં છિદ્રિષ્ટ બની ગયા હોય. It means કે આપણા હાડકામાં પૂરતું કેલ્શિયમ જતું નથી, એવું યાદ રાખીએ. તો આલ્ડોસ્ટેરોન અને prolactin, progesterone, aldosterone, oestrogen, parathyroid અંતઃસ્ત્રાવ, પેરાથાઇરોઇડ અંતઃસ્ત્રાવ અને પ્રોલેક્ટિન. તો તમને ખબર છે કે ઓસ્ટિયોપોરોસિસ જે છે ને બાળકો, એમાં લોહીમાં કેલ્શિયમનું પ્રમાણ, સાંભળજો, લોહીમાં કેલ્શિયમનું પ્રમાણ વધવાને કારણે હાડકાં નબળા પડી ગયા હોય. કેમ? તો કે કેલ્શિયમ હાડકા પરથી રુધિરમાં આવી ગયું હોય. તો આના માટે જવાબદાર કોણ છે અંતઃસ્ત્રાવ? તેના માટે પેરાથોર્મોન નામનો અંતઃસ્ત્રાવ જોવા મળે. એ અંતર ઉત્પન્ન કોણ કરે છે? પેરાથાઇરોઇડ. એટલે અહીંયા ઘડી આ જે આલ્ડોસ્ટેરોન પ્રોલેક્ટિન તો આવતા જ નથી, અહીંયા પ્રોજેસ્ટેરોન અને આલ્ડોસ્ટેરોન પણ આવતા નથી, ઇસ્ટ્રોજન એક નવું છે, આ પેરાથાઇરોઇડ હા આ આવી શકે છે. કોને કારણે? પીટીએચ.
પેરાથાઇરોઇડ અંતસ્ત્રાવ અને પ્રોલેક્ટિન, તો પ્રોલેક્ટિન દૂધના માટે કામ કરે છે એટલે એ નહીં આવશે. તો આ બંનેમાંથી સિલેક્શન કેવી રીતે કરવાનું? તો સ્ત્રીઓની સૌંદર્યતાની ચાવી માટે ઇસ્ટ્રોજન જવાબદાર છે, એટલે કે સ્ત્રીઓનો જે શરીરનો જે બાંધો બને છે એના માટે એ કામ કરે છે, એટલે બંને કામ ભેગા થઈ શકે છે. એટલે આપણે સી ફોર કેટ, બહુ મજાનો સવાલ યાદ રાખી શકાય છે. અને આમ પણ વ્યક્તિની જ્યારે ઉંમર વધે એટલે લગભગ પચાસ વર્ષની વ્યક્તિ સ્ત્રી થાય ત્યારે એના શરીરમાં ઇસ્ટ્રોજન બનતો બંધ થઈ જાય, તો ત્યારે પણ ઓસ્ટિયોપોરોસિસના ચાન્સીસ વધારે હોય છે. સસ્તનમાં અંડપિંડનો કયો ભાગ અંડપતન પછી અંતસ્ત્રાવી ગ્રંથિ તરીકે વર્તે? હમણાં એક સવાલ જોઈ ગયા કે ગ્રાફિયન પુટિકામાંથી રૂપાંતર થાય શું બને છે? કોર્પસ લ્યુટિયમ. તો અહીંયા એવું લખ્યું છે અંડપતન પછી અંતસ્ત્રાવી ગ્રંથિ તરીકે વર્તે છે, કોણ વર્તે છે? તો વેટાઇનલ કલા, આધારક, જનન અધિચ્છદ, ગ્રાફિયન પુટિકા. એમ જે બાળકો બધા શબ્દ છે ને ખરેખર આપણા અંડપિંડના સાથે સંકળાયેલા છે, અંડકોષની ફરતેના દિવાલ સાથે સંકળાયેલા છે. જેમ કે જનન અધિચ્છદ અંડપિંડની અંદર પણ હોય, એમાં આધારકનો વિસ્તાર આવેલો હોય. વેટાઇનલ કલા, તો જ્યારે અંડકોષની અંદર ફલનની પ્રક્રિયા થતી હોય ત્યારે દિવાલ ઉત્પન્ન થતી હોય છે અને ગ્રાફિયન પુટિકામાંથી કોર્પસ લ્યુટિયમ બનતું હોય છે. તો એને આધારે ડી ફોર ડોક્ટર સાચો જવાબ આપણે કહી શકીએ છીએ, કારણ કે એમાંથી બને છે કોર્પસ લ્યુટિયમ. નીચે કઈ અંતઃસ્રાવીની જોડ કોષરસ સ્તર મારફતે કોષરસમાં પ્રવેશીને કોષાંતરીય રિસેપ્ટર સાથે જોડાઈ શકે છે? એનો મતલબ એવો થયો છે કે કોષરસ સ્તરના મારફતે કોષરસમાં પ્રવેશે, એન્ટ્રી લે છે, તો કોષની અંદર જઈ શકે એવો અંતઃસ્ત્રાવ કોણ છે? તો કે સ્ટીરોઇડ પ્રકારના અંતઃસ્ત્રાવ અથવા તો લિપિડ દ્રાવ્ય અંતઃસ્ત્રાવ અને બીજા આયોડિનયુક્ત અંતઃસ્ત્રાવ. આ આવ્યા છે ડાયરેક્ટ અંદર પ્રવેશી શકે છે. તો એ કોર્ટિસોલ, ટેસ્ટોસ્ટેરોન બંને કેવા છે? લિપિડ પ્રકારના છે. સોમેટોસ્ટેટિન અને ઓક્સિટોસિન આ પ્રોટીન પ્રકારના કહેવાય. આ બોથ are steroid, આ પ્રોટીન. થાઇરોક્સિન અને ઇન્સ્યુલિન પ્રોટીન, અને ઇન્સ્યુલિન ગ્લુકાગોન આ પણ પ્રોટીન. પણ અહીંયા પૂછ્યું કે કોણ અંદર ડાયરેક્ટ પ્રવેશી જાય એટલે અંદર જઈને પ્રક્રિયા કરે છે, it means કે કોર્ટિસોલ. નીચેમાંથી કઈ જોડ ફક્ત અંતઃસ્રાવી ગ્રંથિ તરીકે જ વર્તે છે, એટલે એક જ કામ કરે છે? થાઇમસ અને શુક્રપિંડ, તો આ અંતઃસ્રાવી ગ્રંથિ પણ આ બંને કામ કરે એટલે નીકળી ગયું. પેરાથાઇરોઇડ અને એડ્રિનલ બંને અંતઃસ્રાવી ગ્રંથિ તરીકે કામ કરે છે. સ્વાદુપિંડ અને પેરાથાઇરોઇડ, તો આ બંને કામ કરે, સ્વાદુરસ પણ બનાવે, અંતઃસ્રાવી પણ છે, આ અંતઃસ્રાવી છે. એડ્રિનલ અંતઃસ્રાવી છે પણ અનપુટ બંને કામ કરે. તો માત્ર ને માત્ર બંને અંતઃસ્રાવી ગ્રંથિ જેવું કોણ છે? તો તમારો જવાબ આવી ગયો B for Bombay. Yes, you are right. સ્ત્રાવી ગ્રંથિ અંતઃસ્ત્રાવ અને તેના કાર્યને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એટલે અહીંયા આગળ તમને સ્ત્રાવી ગ્રંથિનું નામ આપ્યું છે, અહીંયા એક અંતઃસ્ત્રાવનું નામ આપ્યું છે અને કાર્યનું આપ્યું છે.
તો થાઇરોઇડ ગ્રંથિમાંથી ઉત્પન્ન શું થાય? તો કે થાઇરોક્સિન ઉત્પન્ન થાય, તો આ તો મેચ થઈ ગયું, બરાબર છે, થાઇરોક્સિન. કોર્પસ લ્યુટિયમમાંથી ઇસ્ટ્રોજન ઉત્પન્ન થાય, તો કે ના, પ્રોજેસ્ટેરોન, એટલે આ ખોટું થઈ ગયું. પશ્ચ પિટ્યુટરી ગ્રંથિ વાસોપ્રેસિનનો સ્ત્રાવ કરવાનું કામ કરાવડાવે છે અને અગ્ર પિટ્યુટરી ઓક્સિટોસિન ઉત્પન્ન કરે, તો કે ના, આ સ્ત્રાવ કોના હાથમાં છે? તો કે હાઇપોથેલેમસ બનાવવાનું કામ કરી શકે છે. અહીંયા આગળ પણ થોડું ઘણું કામ આ ઉત્પન્ન કરવા હાઇપોથેલેમસ વધારે સંકળાયેલું કહી શકાય. છતાં બાકીના ઓપ્શન જરા જોઈ લઈએ, એટલે તમારા માટે બી અને ડી તો હવે આવતા જ નથી. હવે વધ્યા છે બે. થાઇરોઇડમાંનો થાઇરોક્સિન રુધિરમાં કેલ્શિયમના સ્તરને જાળવી રાખે છે. થાઇરોક્સિનનું કામ શું છે? તો એનું કામ છે આપણા બીએમઆર વધારવાનું કામ કરી શકે છે, આપણા શરીરની અંદર ચોક્કસ એટીપીના નિર્માણ પર અસર કરે, ઇલેક્ટ્રોલાઇટ પર અસર કરે છે, ઇરિથ્રોપોએટિન જે છે એના કાર્યને ઉત્તેજવાનું કામ કરી શકે છે, એવા કાર્ય સાથે સંકળાયેલું છે. જ્યારે રુધિરમાં કેલ્શિયમના સ્તરની જાળવણી માટે મદદ કોણ કરે છે? થાઇરોકેલ્સિટોનિન. યસ, થાઇરોકેલ્સિટોનિન. એટલે આ વાક્ય પૂરેપૂરું સાચું નહીં કહી શકાય, એટલે આ એનું કાર્ય બંધ બેસતું નથી. તો આપણે એને લઈ શકીએ છીએ કે હા ભાઈ, પશ્ચિમ પિટ્યુટરીમાંથી એનો સ્ત્રાવ થશે તો એ વાસોપ્રેસિન એટલે કોણ? Yes, you are right, A D H, antidiuretic hormone. એ મૂત્રપિંડ નલિકાના દૂરસ્થ ગુચરામય ભાગને અસર કરશે અને પાણીના પુનઃશોષણને ઉત્તેજે છે. તો હા, આ વાક્યનું સાચું કહી શકાય છે. C for cat is the right answer. નીચેમાંથી કઈ ગ્રંથિ નથી? ગ્રંથિ જ નથી. તો સ્વાદુપિંડ છે, થાઇરોઇડ છે, પિટ્યુટરી છે, મૂત્રપિંડ છે. તો પરફેક્ટ રીતે કહી શકાય મૂત્રપિંડ. સર એમ કે એમાં ઇરિથ્રોપોએટિન ઉત્પન્ન એ તો એને કોષી રચના છે, આખી ગ્રંથિ તો છે જ નહીં. નીચે કયું કાર્ય હૃદય અને મહાધમનીની પૃષ્ઠ બાજુએ આવેલી ગ્રંથિનું નથી? તો પહેલા તમારે વિચારવું પડે કે હૃદય અને મહાધમનીની પૃષ્ઠ બાજુ પર આવેલું કોણ છે? તો કે ત્યાં આવેલું થાઇમસ ગ્રંથિ. હવે આ પ્રમાણે વિચારીએ આપણે તો થાઇમામાંથી શું ઉત્પન્ન થાય? અહીંયા આના પર યાદ રાખીએ કઈ ગ્રંથિનું નથી એવું પૂછ્યું છે, તો ગ્રંથિનું નામ છે થાઇમસ ગ્રંથિ. અને તે શું ઉત્પન્ન કરે છે? તો કે થાઇમોસિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે. અહીંયા થાઇમોસિન અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે, તો કે હા, એ વાક્યનું સાચું થઈ ગયું. ટી લસિકા કોષનું વિભેદન કરે, તો હા, એમાંથી ટી લસિકા કોષો બનશે. રોગ પ્રતિકારક તંત્રના વિકાસનું પુનઃ મુખ્ય ભાગ ભજવે છે, આ ભજવે છે. રક્તકણનું નિર્માણ કરે છે, તો કે ના, રક્તકણ નિર્માણ કામ કોનું છે? ઇરિથ્રોપોએટિનનું છે. હા, આ સવાલ અહીંયા એટલે જ તમે સોલ્વ કરી રહ્યા છો એ ટોપિકને આધારે. એમાં જે જી સી કોષોમાંથી ઉત્પન્ન થાય, એટલે આ વાક્ય નથી આવશે. D for doctor. નીચેથી સંગત જોડ પસંદ કરો જે સામ સામે સરખું સરખું હોય. અહીંયા એલએચ અંડપતનને અવરોધે છે, ઇન્સ્યુલિન ડાયાબિટીસ ઇન્સ્યુલિન, થાઇરોક્સિન વામનતા, પેરાથોર્મોન સ્કર્વી. બહુ મજાની વાત જરા જોઈએ. એક ઉપર અંતઃસ્ત્રાવ લખ્યું છે, એટલે ખામીયુક્ત અસરો એટલે શું? એટલે કે આ અંતઃસ્ત્રાવને લીધે કઈ ખામી જોવા મળી શકે છે એવું કીધેલું છે આપણને. ઓકે, તો જો એલએચ જે છે એ એલએચનું પ્રમાણ ન હોય તો શું થાય? તો કે હા, કે જે ગ્રાફિયન પુટ્ટિકા બનેલી હોય છે એ ગ્રાફિયન પુટ્ટિકા તૂટે નહીં.
અને જો તૂટે જ નહીં તો કોર્પસ લ્યુટિયમ બને જ નહીં, એટલે અંડપતન થાય જ નહીં. એટલે કે આ બંને કંઈક નજીકના વાક્ય છે. ઇન્સ્યુલિન થાય, એનું પ્રમાણ થાય ઘટે તો શું થાય? Diabetes mellitus. અહીંયા તો ઇન્સ્યુલિન એટલે ખોટું થઈ ગયું કહેવાય. થાઇરોક્સિનનું પ્રમાણ સાંભળજો, થાઇરોક્સિનનું પ્રમાણ ઘટે ઘટે ને તો ક્રિટિનિઝમ જોવા મળે, વ્યક્તિ નાના કદનો બને છે. અહીંયા આગળ થાઇરોક્સિનનું પ્રમાણ નથી, પણ એમાં અસર કોની છે? ઘટાડાની પ્રક્રિયા, ક્રિટિનિઝમ હોવું જોઈએ. અહીંયા વામનતા લખ્યું છે પણ, એટલે આ ખોટું થઈ ગયું કહેવાય. પેરાથોર્મોનનું પ્રમાણ જો ઘટી જાય તો વ્યક્તિમાં શું થશે? તો કે ખાસ કરીને શરીરમાં રુધિરમાં કેલ્શિયમ પ્રમાણ ઘટે, ટીટેની નામની ખામી જોવા મળે. સ્કર્વી વિટામિન સીને કારણે થતું ખામી તો બાકી શકાય છે. તો સાચો જવાબ તમારો શું છે કે છે એ ફોર એપલ. સમજણ પડી ગયા છે તમને? માદા શરીરમાં કયો અંતઃસ્ત્રાવ દાખલ કરતા તેના ઋતુચક્રમાં ફેરફાર થાય છે? તો માદા શરીરના અંતઃસ્ત્રાવી અસર પર કોની અસર જોવા મળી શકે છે? તો કે મુખ્યત્વે એના પર ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન જે છે એ ઋતુચક્ર પર અસર કરનારા છે. એટલે જો તમે એને બહારથી આપી દો બીજા હજુ વધારાના, તો એ શરીરના અંતઃસ્ત્રાવ સાથે વિરોધી કાર્ય દર્શાવશે અને પ્રક્રિયા અટકી જશે. તો એના માટે જવાબદાર છે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. D for doctor. નીચે આપેલ ટેબલ પીક્યુઆર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા લખ્યું છે ગ્રંથિ, અહીંયા લખ્યું છે સ્ત્રાવ, અહીંયા લખ્યું છે શરીરમાં અસર. પણ એક નવા પ્રકારનું એમસીક્યુ છે. અહીંયા પી લખ્યું છે, અહીંયા ક્યુ લખ્યું છે, અહીંયા આર લખ્યું છે. એટલે તમારે કોઈ ગ્રંથિ સ્ત્રાવ શોધવાનો છે, કોઈ ગ્રંથિ શોધવાની છે, અને સાથે સાથે અહીંયા તમારા શરીરના અસરની વાતો કરવાની છે. તો અસર તો છે જ બધી આપણે આપેલા જ છે. તો જરા જોઈએ પી એટલે શું હોઈ શકે છે? તો અહીંયા આગળ ઇસ્ટ્રોજન લખ્યું છે. તો ઇસ્ટ્રોજન ઉત્પન્ન કરવાનું કામ કોના હાથમાં છે? તો કે એ કામ છે અંડપિંડની અંદર. તો અહીંયા આગળ પી સાથે શું આવવું જોઈએ? તો અહીંયા આગળ અંડપિંડ હોવું જોઈએ. તો અહીંયા શુક્રપિંડ, જરાયુ, અંડપિંડ, અંડપિંડ, અહીંયા અંડપિંડ અંડપિંડ આપેલા છે. એના મતલબ કે અહીંયા આગળ સી માંથી અંડપિંડ જવાબ હોવો જોઈએ. એટલે પી સાથેનો શબ્દ આવે તો તમારા જવાબ આવવાના જ નથી, માની લઈએ આપણે. લેંગરહાન્સના કોષપુંજના આલ્ફા કોષમાંથી ઉત્પન્ન થાય તો કોણ ઉત્પન્ન થાય? તો ઉત્પન્ન થાય ગ્લુકાગોન. તો કે હા, અહીંયા ગ્લુકાગોન આપેલું, અહીંયા ઇન્સ્યુલિન આપેલું છે, તો આ ખોટું થઈ ગયું કહેવાય. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, હા આપણે લખીએ ધારો કે અંડપિંડમાંથી ઉત્પન્ન થાય શું? ઇસ્ટ્રોજન. કાર્ય જોઈ લઈએ, દ્વિતીય જાતીય લક્ષણનો ગૌણ, તો કે હા, દ્વિતીય ગૌણ જાતીય લક્ષણ આપવાનું કામ કરી શકે છે. યસ, it is right, બરાબર છે. ત્યાર પછી લેંગરહાન્સના કોષપુંજમાં શું આપણે વિચાર્યું? ગ્લુકાગોન. તો અહીંયા શું આવે? ગ્લુકાગોન આવે. હા, ગ્લુકાગોન શું કરે છે? રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે, તો વાક્ય સાચું થઈ ગયું. ચલો ઓકે. હવે શું છે? અગ્ર પિટ્યુટરી ગ્રંથિ અને આર. આર એટલે શું છે? અંતઃસ્ત્રાવ અહીંયા વિચારવાનો છે. તો અગ્ર પિટ્યુટરીમાંથી ઉત્પન્ન કોણ થાય છે? તો બધા અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય. એની સામે અહીંયા જોઈએ વૃદ્ધિ આ ઉત્પન્ન થાય, કેલ્સિટોનિન ન થાય, આ ઉત્પન્ન થાય, આ ના ઉત્પન્ન થાય. એનો મતલબ કે બેમાંથી તમારો સાચો જવાબ અહીં આવી ગયો છે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ એટલે કે ગ્રોથ હોર્મોન. એનું કામ છે વધારે પડતો સ્ત્રાવ મહા કહેતા પરિણામ થાય, ખામી જોવા મળી શકે. યસ, તો તમારો સાચો જવાબ શું છે કે સી ફોર કેટ.
સ્ત્રી ગર્ભધારણ પ્રાપ્ત કરે ત્યાર પછી તેના મૂત્રમાં કયો અંતસ્ત્રાવ જોવા મળી શકે છે? હા, એટલે જ્યારે બાળક ફલનની પ્રક્રિયા થઈ જાય અને બાળક ગર્ભ સ્થાપિત થયેલું હોય એના સાત દિવસ થાય એટલે એના જરાયુમાંથી ઉત્પન્ન થતા અંતસ્ત્રાવ છે, જેને આપણે કહી શકીએ છીએ હ્યુમન કેરિયોનિક ગોનેડોટ્રોપિન નામનો અંતસ્ત્રાવ, એ ત્યારે ઉત્પન્ન થતો હોય છે. You have to remember it. ઇસ્ટ્રોજનના સ્ત્રાવનું નિયંત્રણ કોના શેના દ્વારા થાય? ઇસ્ટ્રોજન, તો ઇસ્ટ્રોજન માટે જવાબદાર કોણ છે? તો કે શરીરમાં રહેલા અલગ અલગ અંતસ્ત્રાવો ભાગો છે. કયા અંતસ્ત્રાવો છે? તો કે જ્યારે એફએસએચ જે હોય એ ઉત્પન્ન થશે તો એને પરિણામે શું થશે? તો કે આપણા શરીરની અંદર પુટ્ટિકા અનપુટ્ટિકાઓ બનશે માદામાં અને અનપુટ્ટિકામાંથી ઉત્પન્ન થશે ઇસ્ટ્રોજન. પણ અહીંયા શું છે? નિયંત્રણ પર, એટલે એફએસએચ હશે તો એ ઉત્પન્ન થશે, એફએસએચ નથી તે ઉત્પન્ન થવાનો નથી, એટલે એની અસર સીધી એફએસએચને કારણે જોવા મળે. શુક્રપિંડના આંતરાલીય કોષનું નિયમન કરતો અંતસ્ત્રાવ કયો છે? તો આંતરાલીય કોષનું નિયમન કરતો, આંતરાલીય કોષો પરમાંથી ઉત્પન્ન થતો અંતસ્ત્રાવ જે છે એનું નામ જ ઇન્ટરસ્ટિશિયલ સેલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન છે, એટલે એને I C S H કહેવામાં આવે. આંતરાલીય કોષનું નામ છે, એના પરથી યાદ રાખી દેવાનું. લેડિગના કોષનો સ્ત્રાવ ખાલી થાય. હમણાં આપણે લેડિગના કોષ એટલે આંતરાલીય કોષ કહેવાય, જે પ્રકારના એન્ડ્રોજન્સ ઉત્પન્ન કરે, ટેસ્ટોસ્ટેરોન. માસિક સ્ત્રાવ વખતે રુધિરમાં પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ કેવું હોય છે? માસિક સ્ત્રાવ એટલે શું? તો કે વ્યક્તિમાં એન્ડોમેટ્રિયમ ગર્ભાશયનું તૂટી ગયું છે તો ત્યારે એવું પૂછે પ્રોજેસ્ટેરોન પ્રમાણ કેવું? તો પ્રોજેસ્ટેરોન જ્યારે ઓછું થાય ને તો જ ઋતુસ્રાવ થાય, બાકી થાય જ નહીં. એ યાદ રાખી દીધેલું છે આપણે થિયરી બેઝ પરથી. તો ઓછું પ્રમાણ થાય છે, પ્રોજેસ્ટેરોન પ્રમાણ કેવું થશે? ઓછું થશે. નીચેમાંથી કયો અંતસ્ત્રાવ માનવ જરાયુ દ્વારા ઉત્પન્ન થતો નથી? માનવ જરાયુ એટલે શું? તો કે જ્યારે ગર્ભમાં બાળકનો જન્મ થયો થતો હોય, સ્થાપન થયું હોય તો એ ગર્ભાશયની દિવાલની વચ્ચે જે જોડાણ છે એ છે કયો ભાગ? તો કે જરાયુ. તો અહીંયા લખ્યું ઇસ્ટ્રોજન, તો આ તો ક્યાંથી ઉત્પન્ન થાય છે? એ ઉત્પન્ન થાય છે અંડપુટ્ટિકાની દિવાલોમાંથી. પ્રોલેક્ટિન એ ઉત્પન્ન ક્યાંથી થાય છે? તો કે તો પિટ્યુટરીમાંથી ઉત્પન્ન થાય છે. પ્રોજેસ્ટેરોન અંડપિંડના કોર્પસ લ્યુટિયમમાંથી ઉત્પન્ન થાય છે. અહીંયા પૂછ્યું છે કયો ઉત્પન્ન થતો નથી, તો એક પણ થતા નથી, એટલે બધા જ ડી ફોર ડોક્ટર. નરમાં જાતીય આવેગ બાબતે નીચેમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. જાતીય આવેગ એટલે શું? તો નરના ગૌણ લક્ષણો જે છે, ખાસ કરીને એના મગજ સાથે ચેતાતંત્ર સાથે કનેક્શન થઈ અને પોતાની લાક્ષણિકતાઓ દર્શાવતો કે પોતે વ્યક્તિ તરીકે નર છે, તેને જાતીય આવેગો કહી શકાય છે. તો એમાંથી ઉત્પન્ન કોણ થતું હોય છે? તો એના માટે જવાબદાર છે એમાં આવેલા એન્ડ્રોજન્સ પ્રકારના અંતસ્ત્રાવો. આ એન્ડ્રોજનના પ્રકારના અંતસ્ત્રાવો છે એ આપણા ચેતાતંત્ર પણ કયું તો મધ્યસ્થ ચેતાતંત્ર પર અસર કરે છે અને કાર્ય કરે. તો અહીંયા લેડીના કોષોમાંથી એન્ડ્રોજન ઉત્પન્ન થાય તો હા એ વાત સાચું છે, એન્ડ્રોજન ઉત્પન્ન થાય.
અહીંયા એન્ડ્રોજન્સ લેડીના કોષોમાં પીએનએસ, શુક્રવાહિની નલિકા, એન્ડ્રોજન, સીએનએસ અને જાતિ આવેગ. તો શુક્રવાહિની નલિકામાં એન્ડ્રોજન ઉત્પન્ન થતા નથી, એટલે આ પણ કેન્સલ થઈ ગયું. એન્ડ્રોજન લેડીના કોષમાંથી બને, આગળ પાછળ થઈ ગયું. આ બે વાક્ય સાચા છે, એટલે તમારો સી ને ડી તો નહીં જ આવે. હવે વિચારે આગળનો સ્ટેપ. અનુક્રમે ચેતાતંત્ર દ્વારા જાતીય આવેગો મળે અને સીએનએસ દ્વારા જાતીય આવેગો મળે, તો એ વ્યક્તિ પોતાની મરજીથી કામ કરે છે. અનુકંપી એ પોતાની મરજી વગરની પ્રક્રિયા દર્શાવી શકે છે. એટલે મરજીનું કામ હોવાને કારણે ઐચ્છિક ચેતાતંત્ર નથી કામ કરતું, સ્વયંવર્તી ચેતાતંત્ર કામ નથી કરતું. આપણા શરીરનો પ્રાણીની સેન્ટ્રલ નર્વસ સિસ્ટમની પ્રક્રિયા દર્શાવે છે. તો આ મધ્યસ્થ ચેતાતંત્ર દ્વારા નિયમન પામે છે. એટલે બી ફોર જવાબ આવી જશે. લેડીના કોષ એમાંથી ઉત્પન્ન એન્ડ્રોજન એ સીએનએસને ઓર્ડર આપે અને જાતીય આવેગો આવતા હોય છે. નીચેમાંથી કોણ સીસી કે અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે અને કોના દ્વારા ઉત્પન્ન થાય છે? હા, એની અસર ક્યાં થાય છે? તો કે બે જગ્યા પર થાય. એક તો જોવા મળી શકે છે સ્વાદ પિત્ર પિત્તાશય પર અને બીજું સ્વાદુપિંડ પર. પણ એ ઉત્પન્ન થનારી જગ્યા પૂછેલી છે, તો એ ક્યાં થાય? પક્વાશયની દિવાલમાંથી. આપણે ભણી રહ્યા છે જઠર છે, નાનું આંતરડું છે, મોટું આંતરડું છે, પિટ્યુટરી ગ્રંથિ છે. તો આપણે જાણીએ છીએ કે પક્વાશય પક્વાશય નાના આંતરડાનો ભાગ કહી શકાય છે. તો આ રીતે જવાબ તમારો કન્ફર્મ થઈ શકે છે. નીચે આપેલ રચના આધારિત યોગ્ય વિકલ્પ પસંદ કરો. હા, આ રચના શું છે? તો એક અંડપિંડનો છેદ છે. યસ, આનું નામ આપણે આપવું હોય તો આપણે કહી શકીએ છીએ અંડપિંડનો છેદ, કે જેમાં એક અંડપુટિકા હોય, ધીમે ધીમે બીજી બને, મોટી બનતી જાય અને આ બની જાય છે ગાફી અંડપુટિકા અને એમાંથી બની જાય કોર્પસ લ્યુટિયમનો ભાગ. આ અંડકોષ મુક્ત થયો. હા, એને દ્વિતીય પૂર્વ અંડકોષ કહેવાય, એ મુક્ત થશે અને અહીંયાથી બની કોર્પસ લ્યુટિયમ. હવે જરા સવાલ શું કે છે? તો નીચે આપેલ રચના આધારિત યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીં આગળ પી નો ભાગ કીધેલો છે, તો પી આ કોર્પસ લ્યુટિયમ આગળ વધી રહ્યું છે. તેનો મતલબ એવું છે કે પી શું છે? કોર્પસ લ્યુટિયમ છે. એમાંથી શું ઉત્પન્ન થાય છે? એમાંથી પ્રોજેસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થતો હોય છે. તો કોર્પસ લ્યુટિયમ અહીંયા કેલોસમ ખોટું, કેલોસમ ખોટું, લ્યુટિયમ લ્યુટિયમ, ઇસ્ટ્રોજન, તો પ્રોજેસ્ટેરોન સાચું, ઇસ્ટ્રોજન ખોટું. જવાબ થઈ ગયો સી. તે આગળ આપણે જનન અધિચ્છદીય ભાગો, એક કોષીય ગ્રંથિઓના ભાગો જોયા, એના એમસીક્યુ જોયા. બાકીના વિડીયોમાં પછીના એમસીક્યુ જોઈશું આપણે.